આજે ભાઈ પપ્પાની, મતલબ કે મારી અને અમારા કબીરભાઈ, જો અમારા ભાઈ જો આમ જો કાંઈક ને કંઈક કામ કરતો હોય, કાંઈક ને કંઈક કામ કરતો હોય, એટલે અમારા બેયની લડાઈમાં આજે જીત થઈ છે એની, અને આ જીત કરાવી છે એની મમ્મીએ.
મોબાઈલ ઓછો જોવે ને એટલે કાંઈક ને કાંઈક સૂઝી જાય.
રીઝન કે ભાઈ ઘરમાં હતા સરસ મજાના આ ગુવાર, બરાબર છે? અને મને ભાવે છે ભાઈ ગુવારના ઢોકળા બને ને રસાવાળા, એ હોતે કોરા નહીં, એ મને ભાવે, બરાબર? પણ જો શું બને છે હવે, ગુવાર અને આ ઢોકળીનું હવે શાક બને છે, બરાબર છે? અને વાલી, આવું કેમ?
પછી ક્યારેક તો કબીરનો વારો હોય ને.
એવું
એક દિવસ તમને ગમે એવું બનાવવાનું, એક દિવસ મારે કબીરને બને એવું બનાવવાનું.
એવું છે, કાંઈ નહીં. હાલો ભાઈ, આ હા હા, જો ધુવાડા ધુવાડા કરી નાખ્યા હો ભાઈ. હં
બેને ગમે એવું બનાવવાનું, બંને રાજી રહ્યો.
એમ ને? હાલો ભાઈ,
હજી ગુવાર ઘણો બધો છે, કાલ તમારો વારો.
તો કાંઈ વાંધો નહીં, કાલે પ્રમદી આપણે ગુવારના ઢોકળા બનાવશું રસાવાળા, બરાબર છે?
Okay okay okay.
ભાઈ મને આ ઢોકળીનું શાક ભાવે, ન ભાવે એવું નથી, પણ ઓછું ભાવે. અને મને ગવારના જે રસાવાળા ઢોકળા એ વાત જવા દો, બરાબર?
એ મારે કબીરને ઓછા ભાવે.
તમારે કાંઈ વાંધો નહીં, તમને ભાઈ શું ભાવે ને ખાસ કમેન્ટ કરજો. બાકી જો અમારા અમારા કામઢા કામઢા પુત્ર જો, હં કોઈ દેવું ને કે ખખે બેઠો છે, એ કાંઈક ને કાંઈક ને ખળી કરતો જ હશે. હં કઈ કામ છે
એમ કે મમ્મી કઈ કામ છે સોંપી દો, મેં કર નાખ ચા.
એમ?
હું કરતો એટલે કે તું મમ્મી રસોઈ કર.
અમારે સવારના પરમાં છ વાગે ઊભો થાય, એની હાથે હાલવા ચાલવા જાય, યોગા કરે, દોડવા જાય, બરાબર છે?
હા,
અને પડી પાછો કલાક સુઈ જાય, બરાબર?
તો કોઈ હોય નહીં એટલે કે હવે સુઈ જાઓ.
હા હં હાલો ભાઈ, શાક બાક હમણાં બનીને રેડી થઈ જાય ને એટલે ફર્સ્ટ ક્લાસ જમી લઈએ, બરાબર?
એટલે કે સુઈ જાઓ.
અને આની યારે શું છે આપણે, રોટલી કે શું છે?
રોટલી જુવાનો રોટલી, જુવાની રોટલી છે ને ઘઉંની રોટલી છે, જે કાંઈ હોય.
આપણે ખાવાની જુવારની રોટલી. હમણાં છે ને પેટેશ જરાક વધી ગયું છે, જરાક કંટ્રોલ કરવું પડશે.
હા, બાર બહુ એટલે બહાર ગયા ને હમણાં એટલે આમ
હા, ઓહો, જો હમાઈનું મરસું નાખ્યું છે હો ભાઈ. હા લે લે, બસ વાલી બસ, પણ પછી તીખું તીખું થઈ જાય.
ન થાય.
ન થાય પાકું એવું છે?
આટલું તો તીખું જોઈએ જ.
કાંઈ કાંઈ નહીં. હાલો ભાઈ, એને એની સિસ્ટમથી બનાવી દેવાય, આપણે બહુ હળી ન કરાય.
હા એમ, નકર કાંઈ બી થશે કાંઈ બી થશે ને તો.
હું પછી ક્યારેક આપણી સિસ્ટમ હળી કરે, બરાબર? હાલો, અને થોડી વારમાં જમી લઈએ. ભાઈ સરસ મજાનું ગુવાર ઢોકળી શાક બની હોતે ગયું અને જમાઈ હોતે ગયું, ભેગી ભેગી ગોળ ને ભાખરી હોતે ખાઈ લીધી. અને અહીંયા જો ભાઈ અમારે ચશ્માનો સેલ લાગેલો છે. અને હવે અમારે જવાનું છે કઈ બાજુ? તો કે વરાછા બાજુ ચાર પાંચ કામ છે, તો એને પતાવતા આવી, બરાબર? બાકી બ્લોગ જોવાની મજા આવતી તો લાઈક શેર ફોલો કરજો. મારી વાલી વાસણને ધોઈ નાખે છે, બરાબર? તો ધબધબાટી બોલાવી છે. હાલો ભાઈ, ફરી મળીશું ત્યાં સુધી હવડાને રામે રામ. બાકી લાઈક શેર ફોલો કરી રાખજો, બરાબર? જય માતાજી.